અષાઢી બીજના દિવસે BHAVNAGAR શહેરના સિદસર રોડ નજીક આવેલ ઈસ્કોન મંદિર ખાતેથી રથયાત્રાનું પ્રસ્થાન કરી વિવિધ સ્થળો પર ફરી હતી. BHAVNAGAR શહેરના સિદસર રોડ પર ભક્તિ વેદાંત સ્વામી માર્ગ પર આવેલા ઈસ્કોન મંદિર દ્વારા અષાઢી બીજે શ્રી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા ઈસ્કોન મંદિરથી પ્રસ્થાન કરી Hill Park, Gyanmanjari School, Sardar Patel School, Bhagwati Circle, Virani Circle, Leela Circle થઈને ઈસ્કોન મંદિરે વિરામ લીધો હતો અને કાળિયાબીડમાં વિવિધ માર્ગો પર ભગવાન જગન્નાથજીના ભક્તોને દર્શનનો લાવો મળ્યો હતો અને ભગવાનના જગન્નાથજીનું સ્વાગત કર્યું હતું. જ્યારે સુંદર ભવ્ય રથયાત્રા નીકળવામાં આવી હતી, જેમાં 251 કિલો બુંદી પ્રસાદ અને 251 કિલો ચણા પ્રસાદ અને ફૂડપાટનું વિતરણ કર્યું હતું. રથયાત્રામાં અને મહાનુભાવો જોડાયા હતા. ઇસ્કોન મંદિરોના હાલ આચાર્ય પરમ પૂજ્ય શ્રી રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજજી અને વૃંદાવન ચંદ્ર મહારાજે વૃંદાવનથી આવીને રથયાત્રાની શોભા વધારી હતી. સાથે BHAVNAGAR પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને હીરા ઉદ્યોગ અનેક મહાનુભાવો જોડાયા હતા. જીતુભાઈ વાઘાણીએ હરિનામ સંકીર્તનનો અનેરો આનંદ લીધો હતો અને ખુશી વ્યક્ત કરી કે કાળિયાબીડમાં આ રથયાત્રાને અનેક ભક્તોને જગન્નાથજીના દર્શન થયા. મુંબઈથી રાધિકા અને પ્રભુ આવીને ટીમ સાથે કીર્તન કર્યા હતા, જેમાં ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા.
જગન્નાથ જય જગન્નાથ જગન્નાથ.
રામ રામ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ.
આ દિવ્ય રથયાત્રાની અંદર સંમિલિત થાય અને ભગવાનના આ દોરડાને ખેંચે અને આપણે બધા ભગવાન જગન્નાથજીને લઈ જઈએ, આપણા હૃદય કમળની અંદર બિરાજમાન કરીએ.
જગન્નાથ બલદેવ સુભદ્રાજી કે.